નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે વાગ્યા છે 1:15 અને હું બપોરનું જમવા માટે બેસી ગઈ છું. તો આજે તો બહુ સરસ સરસ અમે જમવાનું બનાવ્યું છે, તો હું તમને બતાવું ચલો કે મેં શું બનાવ્યું છે. તો પહેલાં તો બતાવું તમને સરસ મજાનું મગનું શાક ટામેટાવાળું, સાથે છે ખીચડિયા ચોખાના ભાત. આની સાથે એ જ ભાત વધારે મજા આવે એટલે મસ્ત મસ્ત ખીર બનાવી છે, સરસ મજાનો રસ છે, સાથે કેરી કાપી છે, બે ભાખરી છે અને થોડી પૂરી બનાવી છે, સાથે સરસ મજાના શેકેલા ચોખાના પાપડ છે. તો આટલી બધી વાનગી હું આજે ખાવાની છું. તમને આ બધી વાનગીઓ ભાવે છે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે હું બેસી ગઈ છું જમવા અને હવે હું જમી લઉં છું. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને આ બધી વાનગીઓ ભાવે છે તો એની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.